નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આ વિડીયોમાં આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયના પાઠ નંબર છ સજીવોમાં શ્વસન જેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ સાતના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે, જેની મદદથી તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકશો અને જેમાં તમને તમામ પાઠની લિંક અને પીડીએફની લિંક પણ તમને મળી જશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાયનું સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, દોડની સ્પર્ધાને અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ શા માટે ઝડપી અને ઊંડા શ્વાસ લે છે? તો જવાબ આવશે, રમતવીરને સ્પર્ધા દરમિયાન ઝડપથી દોડવાનું હોય છે. ઝડપથી દોડવા માટે શરીરને વધારે શક્તિની જરૂર પડે છે. વધારે શક્તિ મેળવવા માટે ખોરાક એટલે કે ગ્લુકોઝના અણુઓ તોડવા વધુ ઓક્સિજનની જરૂર પડે છે. કોષોને વધારે ઓક્સિજનનો જથ્થો પૂરો પાડવા વધારે ઝડપથી શ્વાસોશ્વાસ કરવા પડે છે. આમ સ્પર્ધાના અંતમાં રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડા શ્વાસ લે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર બે, જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતાની યાદી કરો. તો જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતા નીચે મુજબ છે. જોઈએ સમાનતા. જારક શ્વસન અને અજારક શ્વસન એમ બંનેમાં ખોરાકના અણુઓને તોડી શક્તિ ઉત્પન્ન કરવામાં આવે છે. આ વખતે બંનેમાં કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. જારક શ્વસન અને અજારક શ્વસન બંને પ્રક્રિયાઓ સજીવના શરીરના કોષોમાં થાય છે. અસમાનતા. જારક શ્વસન ઓક્સિજનની હાજરીમાં થાય છે, જ્યારે અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. જારક શ્વસન દરમિયાન વધુ પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે, જ્યારે અજારક શ્વસનમાં ખૂબ ઓછા પ્રમાણમાં શક્તિ ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર ત્રણ, જ્યારે આપણે ક્યારેક ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે વારંવાર છીંક આવે છે? તો કે શ્વાસમાં લીધેલી ધૂળવાળી હવામાં ધુમાડો, પરાગરજ, ધૂળના રજકણો વગેરે હોય છે. આવી હવા નાસિકોટરમાં પસાર થાય છે ત્યારે તેના વાળમાં ભરાઈ રહે છે, પરંતુ કેટલીક વાર આ કચરો વાળમાંથી નાસિકોટરમાં પસાર થઈ જાય છે. પછી આગળ જતાં તે અંતગુહામાં અપ અજંપો પ્રેરે છે. પરિણામે આપણને છીંકો આવે છે. છીંકો દ્વારા આ બધો કચરો ધક્કા સાથે બહાર નીકળે છે અને કચરા વિહીન ચોખ્ખી હવા શરીરની અંદર પહોંચે છે. આમ આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે વારંવાર છીંક આવે છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર ચાર કે ત્રણ કસનળી લો, ત્રણેયને ત્રણ ચતુર્થાંશ પાણીથી ભરો, તેને એ બી સીથી નોંધો. કસનળીમાં એમાં ગોકળગાય, કસનળી બીમાં જલીય વનસ્પતિ અને કસનળી સીમાં ગોકળગાય અને વનસ્પતિ બંને મૂકો. કઈ કસનળીમાં સીઓ ટુનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે? તો જોઈએ આપણે તેમનું કારણ કે કસનળી એમાં ગોકળગાય છે તે શ્વસન ક્રિયામાં સીઓ ટુ ઉત્પન્ન કરે છે, જે કસનળી એમાં ભરેલા પાણીમાં ઓગળી દ્રાવણ સ્વરૂપે રહેશે. કસનળી બીમાં વનસ્પતિ છે તે શ્વસન ક્રિયા અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંને કરે છે. આથી શ્વસન દ્વારા મુક્ત થયેલ સીઓ ટુ તેની જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળી બીમાં સૌથી ઓછો સીઓ ટુ દ્રાવણ સ્વરૂપે હશે. કસનળી સીમાં ગોકળગાય અને વનસ્પતિ બંને છે. આથી તેમાં ગોકળગાય ઉચ્છ્વાસમાં મુક્ત કરેલ સીઓ ટુ વનસ્પતિની પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વપરાશે. આથી કસનળી સીમાં ગોકળગાયે ઉત્પન્ન કરેલ સીઓ ટુ કરતાં ઓછો સીઓ ટુ રહેશે. આ ત્રણેય પરિસ્થિતિ જોતા કસનળી એમાં સીઓ ટુનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે. પ્રશ્ન નંબર પાંચ, સાચો વિકલ્પ પસંદ કરો. નંબર એ, વંદામાં હવા ખાલી જગ્યા દ્વારા શરીરની અંદર પ્રવેશે છે, તો શ્વસન છિદ્રો. બી, ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે કારણ કે તેમાં ખાલી જગ્યાનો ભરાવો થાય છે, લેક્ટિક એસિડ. સી, આરામદાયી સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં એક મિનિટમાં શ્વસન દર તો પંદરથી અઢાર. ત્યાર પછી આપણે જોઈએ ડી, ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચે તરફ જાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠના તમામ વિષયની સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો અને અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે જેમાં તમે કોન્ટેક કરીને. પ્રશ્ન નંબર છ, કોલમ એમાં આપેલી વિગતોને કોલમ બી સાથે જોડો. જોઈએ એ ઈસ્ટ તો આલ્કોહોલ, બી ઉરોદર પટલ તો ઉરસ ગુહા, નંબર સી ત્વચા તો અળસિયું, ડી પર્ણ તો પર્ણરંધ્ર, ઈ માછલી તો ઝાલરો અને એફ દેડકો તો ફેફસા અને ત્વચા.
ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત કે સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે વિધાનમાં એફ સામે નિશાની કરો. નંબર એક, ભારે કસરત દરમિયાન વ્યક્તિનો શ્વસન દર ઘટે છે, તો એફ ફોલ્સ, ખોટું. નંબર બે, વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે અને રાત્રિ દરમિયાન શ્વસન કરે છે. ફોલ્સ, ખોટું. નંબર ત્રણ, દેડકામાં ત્વચા અને ફેફસા બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે. ટ્રુ, સાચું. ત્યાર પછી નંબર ચાર, માછલીમાં શ્વસન માટે ફેફસા હોય છે. ફોલ્સ, ખોટું. નંબર પાંચ, શ્વાસ દરમિયાન ઉરસ ગુહાનું કદ વધે છે. ટ્રુ એટલે સાચું. પ્રશ્ન નંબર આઠ, નીચેના ચોરસમાં આપેલા અંગ્રેજી અક્ષરોમાં સજીવના શ્વસનને લગતા શબ્દો છુપાયેલા છે. આ શબ્દો કોઈ પણ દિશાથી હોઈ શકે છે, ઉપર, નીચે કે સીધા પણ હોઈ શકે. તમારા શ્વસન તંત્રને લગતા અંગ્રેજી શબ્દો શોધો અને ચોરસ નીચે તમને ચાવી આપવામાં આવેલ છે, જે અહીં તમે સ્પેલિંગ એટલે કે જોઈ શકો છો આ રીતના કોષ્ટકની અંદર. અને આ અહીં તમને ચાવી આપેલી છે કે કીટકમાં હવાની નળી, ઉરસ ગુહાની આજુબાજુનું કંકાલ, ઉરસ ગુહાના તળિયે આવેલ સ્નાયુઓ, પર્ણની સપાટી પર આવેલા નાના છિદ્રો, કીટકોમાં શરીરની બંને બાજુએ આવેલા છિદ્રો, મનુષ્યમાં આવેલ શ્વાન જ્યાંથી આપણે શ્વાસ લઈએ છીએ તે, એક અજારક સજીવ અને શ્વાસનળી ધરાવતું એક સજીવ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર નવ કે પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે વ્યક્તિ માટે ઉપલબ્ધ હવાનું પ્રમાણ હોય છે તે જમીનની હવા કરતાં ઓછું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક જેમના તમને સ્કેનરો અહીં આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પાઠ નંબર સાતના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે. તેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. પાઠ નંબર છના સ્વાધ્યાયના વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.